નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગરના નલ સે જલ મહાકૌભાંડમાં ઝડપાયેલા બે આરોપીઓના 2 દિવસના રિમાન્ડ મંજૂર. mahisagar જિલ્લામાં nal se jal યોજનામાં થયેલા મહાકૌભાંડ મામલે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરેલા બે કોન્ટ્રાક્ટરોને આજરોજ mahisagar કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટે બંને આરોપીઓના 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સીઆઈડી ક્રાઇમે આ કેસમાં 5 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ mahisagar કોર્ટે માત્ર 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ 2 દિવસના રિમાન્ડ દરમિયાન આ મહાકૌભાંડમાં વધુ ખુલાસાઓ થશે અને અન્ય નામો પણ સામે આવી શકે છે. ગત મોડી રાત્રે સીઆઈડી ક્રાઇમે ચિરાગ પટેલ અને કેડી વણકર નામના બે કોન્ટ્રાક્ટરોની ધરપકડ કરી હતી. ચિરાગ પટેલ લુણાવાડા તાલુકા ભાજપ યુવા મોરચાના પ્રમુખ પણ છે. રિમાન્ડ દરમિયાન ખાનપુર તાલુકાના કોન્ટ્રાક્ટરોના નામ પણ બહાર આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. આ મામલે ખાનપુર તાલુકાના કોન્ટ્રાક્ટરોની ધરપકડ પણ કરવામાં આવી શકે છે. આ મામલે અન્ય કૌભાંડી કોન્ટ્રાક્ટરો, તલાટીઓ અને સરપંચોમાં ફફડાટ ફેલાયો છે.